મિત્રો, મંગળવારથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થયો છે. 9મી એપ્રિલથી સતત 9 દિવસ સુધી દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. આ વખતે ચૈત્ર નવરાત્રિ 17 એપ્રિલે સમાપ્ત થશે. 17મીએ રામનવમીની ઉજવણી કરવામાં આવશે. નવરાત્રિના સમગ્ર 9 દિવસ માતાને સમર્પિત હોય છે. આ 9 દિવસોમાં માતાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિમાં નવદુર્ગાની સાથે 10 મહાવિદ્યાઓની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે. નવરાત્રિમાં જન્મ રાશિ પ્રમાણે દેવી ભગવતીની પૂજા જલ્દી અસરકારક અને ફળદાયી રહે છે. તેથી જો તમે નવરાત્રિમાં માતા પાસેથી વિશેષ ઈચ્છાઓ પૂર્ણ કરવા માગતા હોવ તો તમારી રાશિ પ્રમાણે પૂજા કરશો તો તમને પૂજાનું બમણું પરિણામ મળશે. તમારી આ ઈચ્છા કોઈ પણ પ્રકારની હોઈ શકે છે, જેમ કે વધુ ધન લાભ, વિદેશી જવાની ઈચ્છા, ખાસ પ્રકારની ગાડી, પોતાનું મોટું મકાન બનાવવાની ઈચ્છા કે લગ્ન કે જીવન સાથે જોડાયેલી કોઈ પણ ઈચ્છા તમે પૂર્ણ કરી શકો છો. એટલું જ નહીં, તમે કોઈ સમસ્યાથી ઘેરાયેલા હોવ તો, કોઈ બીમારીથી મુક્તિ ઈચ્છતા હોવ તો પણ તમે ધાર્યું પરિણામ પ્રાપ્ત કરી શકો છો. કારણ કે નવરાત્રિના દિવસોમાં પૂરી શ્રદ્ધા સાથે કરેલ કોઈ પણ અનુષ્ઠાન અચૂક પરિણામ આપે છે. આ નવરાત્રિમાં તમારી રાશિ પ્રમાણે કેવી રીતે આરાધના કરવી જોઈએ? મેષ અને વૃશ્ચિક રાશિ, આ રાશિઓનો સ્વામી ગ્રહ મંગળ છે. આ જાતકોને શક્તિની ઉપાસનામાં દસમ મહાવિદ્યાના ઉપાસક હોવાના કારણે તારાની ઉપાસના કરવી જોઈએ. આ જાતકો માટે મહાકાળીની આરાધના વિશેષ ફળદાયી રહેશે. તેમની ઉપાસનાથી વિશેષ કરીને સૌએ પરાક્રમ તથા સુરક્ષાની પ્રાપ્તિ થાય છે.
વૃષભ અને તુલા રાશિ. આ રાશિનો અધિપતિ ગ્રહ શુક્ર છે. આ રાશિના લોકો માટે માતા મહાસરસ્વતીની ઉપાસના વિશેષ ફળદાયી રહેશે, જેના પરિણામે તેઓ ભૌતિક સુખોની સાથે સંયમથી કામ કરી શકશે. જો તમે શક્તિના ઉપાસક છો તો ષોડશીની પૂજા કરો. દુર્ગા ઉપાસકોએ નવદુર્ગા ક્રમમાં બ્રહ્મચારિણીની પૂજા કરવી જોઈએ. મિથુન અને કન્યા રાશિ. આ રાશિઓનો સ્વામી બુધ છે. શક્તિનો ઉપાસક હોવાના કારણે મિથુન અને કન્યા રાશિના લોકો માટે ભુવનેશ્વરીની પૂજા કરવી વિશેષ શુભ રહેશે. દુર્ગા ઉપાસક તરીકે નવદુર્ગાના ક્રમમાં ચંદ્રઘંટાની પૂજા કરો. દેવી સરસ્વતીની પૂજા કરવાથી આ લોકો બુદ્ધિની સાથે સાથે જ્ઞાન પણ પ્રાપ્ત કરશે. કર્ક રાશિ. આ રાશિનો સ્વામી ચંદ્ર છે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મીની પૂજા વિશેષ ફળદાયી રહેશે. જો તમે શક્તિના ઉપાસક છો તો દસમ મહાવિદ્યામાંથી કમલા સ્વરૂપની પૂજા કરો. જો તમે દુર્ગા ઉપાસક છો તો મા સિદ્ધિદાત્રીની ઉપાસના વિશેષ ફાયદાકારક રહેશે, જેના પરિણામે તમને માનસિક અને ભૌતિક લાભ મળશે. સિંહ રાશિ. આ રાશિનો અધિપતિ ગ્રહ સૂર્ય છે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મીની પૂજા વિશેષ ફળદાયી રહેશે. જો તમે શક્તિ ઉપાસક છો તો મા બગલામુખીની પૂજા કરો. જો તમે દુર્ગાના ઉપાસક છો તો નવદુર્ગા ક્રમમાં મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી તમને દરેક પ્રકારની સિદ્ધિઓ મળશે. ધન અને મીન રાશિ. આ રાશિનો શાસક ગ્રહ ગુરુ છે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મીની પૂજા વિશેષ ફળદાયી રહેશે. જો તમે શક્તિના ઉપાસક છો તો માતા કમલાની પૂજા કરો. જો તમે દુર્ગા ઉપાસક છો તો દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરો અને આશીર્વાદ મેળવો. મકર અને કુંભ રાશિ. આ રાશિઓનો શાસક ગ્રહ શનિ છે. આ રાશિના લોકો માટે મહાકાળીની પૂજા વિશેષ ફળદાયી રહેશે. જો તમે શક્તિના ઉપાસક છો તો કાલી દેવીની પૂજા કરો. જો તમે દુર્ગા ઉપાસક છો તો કાલરાત્રિની પૂજા કરો.
જેથી તમને સુખ અને સુરક્ષાના આશીર્વાદ મળે અને તમામ પ્રકાર દૂર થાય. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.